સુરતના અમરોલીમાં પુત્રની કાળી કરતૂતનો ભોગ પિતા બન્યા હોવાનું સામે આવ્યું છે. પુત્રએ દેવું કર્યું હોવાથી ભાગીદાર અને લેણદારો પિતાને ફોન કરીને હેરાન કરી ધમકી આપતા હતા, જેથી ટેન્શનમાં આવીને પિતાએ સુસાઇડ not લખીને જીવન ટૂંકાવી દીધું હતું. અમરોલીમાં પ્રમુખ હાઇટમાં રહેતા સત્તાવન વર્ષીય પ્રાગજીભાઈ દામજીભાઈ વસોયા ઘર નજીકમાં ખુલ્લા પ્લોટમાં અનાજમાં નાખવાની દવા પી ગયા હતા, જેથી તેમને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. તેમના સંબંધીઓએ કહ્યું કે પ્રાગજીભાઈ મૂળ ભાવનગરના લીમડાના વતની હતા. તેમને સંતાનમાં મોટો પુત્ર આશીષ રત્ન કલાકારનું કામ કરે છે. નાનો પુત્ર રવિ ઉર્ફે રવિન્દ્ર હોટ ફિક્સ મશીન ચલાવતો હતો. રવિએ લાખો રૂપિયાનું દેવું કર્યું છે, જોકે તે ક્યાંક ચાલ્યો ગયો છે. જોકે લેણદારો અને તેના ભાગીદારો પ્રાગજીભાઈને હેરાન કરી ધમકી આપતા હતા, જેથી ટેન્શનમાં આવીને તેમણે આ પગલું ભર્યું હતું. નિવૃત્ત જીવન જીવતા પ્રાગજીભાઈએ સુસાઇડ નોટમાં લખ્યું હતું કે રવિ વયો ગયો, ઘરે કોઈ જાતની ખબર નથી શું કર્યું શું નહીં. આશીષને કોઈ હેરાન કરતા નહીં. મારી છોકરીઓને ખાવા રહેવાનું એ પૂરું પાડશે, એને કોઈ જાતની ખબર નથી. એમાં માથું પણ મારતો નથી અને ખાતું કરેલું ત્યારે તેને પૂછતો ત્યારે તે કહેતો કે બધું બરાબર છે, જરૂર પડે ત્યારે પૈસા આપતો. હવે એ વયો ગયો છે, પૈસા માથે કરીને ભાગીદાર મારી ઉપર ભીસ કરે છે, ધમકી આપે છે. આ સાથે હું મરી જાઉં છું ત્યારે મારી ચારેય છોકરી મારી હાટડીને હાથ દે અને તેને સાચવજે.